સર્વ મહેમાનોને વિનંતી કે તેઓ આજના કાર્યક્રમની સરસ્વતી પૂજનથી શુભ શરૂઆત કરે.
મોટી સ્કૂલ અને એ પાછી આપણા ગુજરાતીઓની. જોકે ગુજરાતીઓની હંમેશા દ્રષ્ટિ રહી છે, બધા શહેરોમાં આ આ જ રીતની સ્કૂલો હોય છે, પણ અહીંયા તો હું જેવો આવ્યો અને બધા છોકરાઓ જે રીતે મીડિયમ ઇંગ્લિશવાળા છોકરાઓ છૂટી ગયા હતા, એટલે મેં પૂછ્યું, મેં કીધું આ બધા તો કે મીડિયમ ઇંગ્લિશવાળા છોકરાઓ છે, આપણા ગુજરાતીવાળા છોકરાઓ છે એ તો બેઠા છે બધા. તો મને આમ ગુજરાતી છોકરા હોય એની આમ ઓળખ કેવી રીતે થાય ખબર છે? બે ચોટલા હોય, બે ચોટલી વાળી છોકરીઓ એટલી મસ્ત લાગે. એક નહીં, બબ્બે એન્ટેના હે ને, એટલે તમારા કરતા તમારા કરતા ડબલ કેટલી ચિંતા કરે છે ગુજરાતી ભાષાની. આખા મુંબઈમાં અને આખા મહારાષ્ટ્રમાં અને ગુજરાતમાં પણ બધી જગ્યાએ બાળકો ગુજરાતી ભણતા થાય એનો પ્રયત્ન કરે છે. તો ભાવેશ અંકલ માટે જોરદાર તાલી થઈ જાય. અને તમારે ત્યાં તો વારે વારે આવે છે, બરોબર છે? પછી એ જ રીતે તમારા સ્કૂલના ટ્રસ્ટીઓ જોશી સાહેબ અને બીજા બધા ટ્રસ્ટીઓ, એમને માટે પણ જોરદાર તાલી થઈ જાય કે આજનો કાર્યક્રમ મને કરવા દીધો એમને. એ જ રીતે જુઓ પાછળ કેટલા બધા વડીલો બેઠા છે, એમાંથી એક તો જયંતભાઈ ગુજરાતી, જેને મારી સાથે વાત પણ થઈ છે. આપણે ત્યાં ગુજરાતી સર હતા અહીંયા આ સ્કૂલમાં, એમના સુપુત્ર છે જયંતભાઈ, એ પણ આવ્યા છે. પ્લસ આપણા નાસિકના કેટલા બધા વડીલો આવ્યા છે, તો એમના માટે પણ એકાદી કવિતા હું સંભળાવું જ છું વડીલો માટે, આ બાળકોને. અને પછી જો બાળ દોસ્તો થોડીક તમારી સાથે મજા કરે, એટલે બધાને ખબર છે ને, તો એમને તો મોટા બંગલા હોય ને, તો એમના બગીચામાં પેલો નાનું બાળક હંમેશા રમવા જાય અને પછી પેલા દાદા જોડે હંમેશા વાતો કરે અને આનંદ કરે. એમાં એણે એકવાર જોયું એ બાળકે કે પેલા દાદા એકદમ ચિંતામાં, એટલે બાળકે પોતાની કાલી ગેલી ભાષામાં કીધું, અંકલ તમે આટલા ટેન્શનમાં કેમ ફરો છો? તો પેલા નેતા કે, બેટા ચૂંટણી છે ને એટલે. તો પેલું બાળક કે, અંકલ ચૂંટણી એટલે શું?
પેલા નેતા કે આ બાળકને કઈ રીતે સમજાવવું, એટલે પછી આઈડિયા શોધી કાઢે છે કે લોકશાહીની સ્કૂલમાં દર પાંચ વર્ષે લેવાતી પરીક્ષા એટલે ચૂંટણી. તો પેલું નાનું બાળક કે એમાં શું અંકલ, અમે તો અમારી સ્કૂલમાં દર ત્રણ મહિને ટેસ્ટ આપીએ છીએ. તો પેલા નેતા કે બેટા, તમે તો રોજ રોજ ભણવા જાઓ છો ને. તો પેલું બાળક કે કેમ અંકલ, તમે નથી જતા? પછી પોતાની જાતે જ વિચારીને કે હા અંકલ, હવે મને સમજાયું, તમે કશી જ તૈયારી વગર પરીક્ષામાં બેઠા છો, ખરું ને? જુઓ અંકલ, બહુ ટેન્શન નહીં લેવાનું, આમાં ને આમાં તો ઘણા વિદ્યાર્થીઓ નાપાસ થઈશ તો મમ્મી પપ્પાને શું મોઢું દેખાડીશ એવી બીકમાં ને બીકમાં આત્મહત્યા કરી લેતા હોય છે. જોજો અંકલ, તમે પણ ક્યાંક. તો પેલા નેતા કે ના રે ના બેટા, અમારી સ્કૂલના પંચોતેર વર્ષના ઇતિહાસમાં એવી એક પણ ઘટના નથી બની. અમે ઓછા કઈ આ બાળકો જેવા ઇનોસન્ટ છીએ કે આવી નાની અમથી વાતમાં આત્મહત્યા કરી લઈએ? બેટા, અમે આત્મહત્યા કરીએ નહીં, અમે તો આત્મહત્યા. તો બાળ દોસ્તો, તમે મને કહેજો, કોઈ દિવસ પરીક્ષાનો ડર રખાય ખરો? પરીક્ષા તો આવે ને જાય, હે? અને માની લો કે આપણે નાપાસ થઈએ તો આટલી સરસ સ્કૂલ બીજે ક્યાં મળવાની, હે ને? આ સ્કૂલમાં બે ત્રણ વર્ષ વધારે રહીએ તો કઈ વાંધો આવે? ના આવે ને? તો કોઈ દિવસ પરીક્ષાનો ડર રાખશો? નાપાસ થવાનો ડર રાખશો? બીજી વાર ટ્રાય આપવાની, ત્રીજી વાર ટ્રાય આપવાની, પણ કોઈ દિવસ ખરાબ વિચાર કરવાના. તો આ વાત ઉપર ચાલો આપણે ગપોડીદાસનું ગીત ગાઈએ બધા. ગાઓ ગાઓ ગાઓ, મારા તો ટીચર છે બુલબુલ બુલબુલ, એને ખોલી છે એક મ્યુઝિકની સ્કૂલ.
શીખવાડે સૌને.
थोड़ा ये रिकॉर्ड करो, थोड़ा आप करो रिकॉर्ड, बाद में क्या बैटरी डाउन हो जाएगा, मेमोरी फुल हो जाएगा, तो पहले ये उनको करने दो, बाद में आप करो।
રમવાનો પીરિયડ હોય છે, ચિત્રકલાનો પીરિયડ હોય છે, હે તો પછી ઊંઘવાનો પીરિયડ રાખો ને.
इनका हो जाएगा, मेमोरी फुल हो जाएगा तो आप रिकॉर्ड कर लो। दोनों साथ में मत करो, अभी ये कर रहे हैं कंटिन्यूस रिकॉर्ड।
એ ખરેખર ખરેખર એવું થાય તો કેવી મજા પડે?
थोड़ा ये रिकॉर्ड करे, थोड़ा તમે રેકોર્ડ કરો।
ઊંઘવાનો પીરિયડ
હવે આ રેકોર્ડ કરો, वो बंदे बंदे डुप्लीकेट रिकॉर्ड करने का मतलब नहीं है।
મજા પડે કે નહીં? હે, ટીચર આવીને શું કે, ચાલો બાળકો બધા ઊંઘી જાઓ, અને ટીચરોને મજા પડી જાય, કેમ કે આમાં શીખવાડવાનું કઈ હોય જ નહીં. હવે જો ઊંઘવાનો પીરિયડ રાખવામાં આવે તો પછી ઊંઘવાની પરીક્ષા પણ લેવી જોઈએ કે નહીં?
मुंह भी करो, बच्चे लोग हंस रहे हैं, वो सब मुंह करो।
હે? અને એમાં તમારી આખી સ્કૂલમાંથી જે ફર્સ્ટ આવે ઊંઘવામાં, એને કયો એવોર્ડ આપવો જોઈએ? ઊંઘણસિંહ એવોર્ડ. તો ભાવેશભાઈ, આવતા વર્ષે આપણે ઊંઘણસિંહ એવોર્ડ આપવા માટે અહીંયા આવશું, હને? જોઈએ છે આમાંથી કોણ ફર્સ્ટ આવે છે ઊંઘવામાં. હે ને?
એના કરતા કુંભકર્ણ કુંભકર્ણ એવોર્ડ.
હા, ના, કુંભકર્ણ એવોર્ડ સારું ન લાગે, એના કરતા આપણને આપણો આમ ગુજરાતી ભાષા ઊંઘણસિંહ એવોર્ડ. તો બાલ દોસ્તો, આ દેવકીબાઈની આ જે કવિતા છે ને, એ મેં એટલા માટે કીધી કે જો એકનું એક, એકનું એક, એકનું એક ભણાવવામાં આવે ને તો બાળકને કંટાળો તો ચડે જ, અને કંટાળો ચડે એટલે સ્વાભાવિક છે ઊંઘ પણ આવે. તો આપણા પક્ષે એ ધ્યાન રાખવાનું છે કે બાળકને તરત જ કંઈક નવું જોઈએ. એકની એક વસ્તુમાં તમે ભલે એ પાકું થઈ જાય એ વાત સાચી, પણ પછી એ ઊંઘવામાં પાકા થઈ જાય, એવું ન થાય. તો હવે હવે પેલી બીજી બીજી કવિતા દેવકીબાઈની. દેવકીબાઈ તો છત્રી લઈને ચાલ્યા શો, લીમડાના દાદા કે કઈ કઈને થાકી ગયો, જાઓ હજી ફાસ્ટ ફૂડ ખાઓ. ટી શર્ટ ને જીન્સ વાળી માંજરી બિલાડી કે આપણને દૂધ નહીં ફાવે. અરે પીઝા ને બર્ગરની આખી આ પેઢીને રોટલીને શાક ક્યાંથી ભાવે? કે વર્ષોથી બોટલમાં વર્ષોથી બોટલમાં કેદી થઈ સડતા એ પીણાને પીવો ને પાવ, જાઓ હજી ફાસ્ટ ફૂડ ને તમે ટીવીમાં જુઓ છો ને પેલું સંગીતનું યુદ્ધ, અરે ભાઈ, સંગીતનું યુદ્ધ હોય કોઈ દિવસ? યુદ્ધને પણ શાંત કરી દે સાહેબ, એનું નામ સાચું સંગીત. અપ ટુ ડેટ કાગડાને કાગડિયું માઇકમાં મંડી પડ્યા છે કઈ ગાવા, કે કંઈ પણ ભીંજાય નહીં એવા ખાબોચિયામાં નીકળી પડ્યા છો તમે નાવા, કે કુંપળના ગીત લીલા પડતા મૂકીને ગાઓ, રિમિક્સના ગાણાઓ ગાઓ, જાઓ હજી ફાસ્ટ ફૂડ ખાઓ, ને કાન એકેય થૂકવાનો ખૂણો નથી કે નથી પેટ એકેય કોઈનો ઉકરડો. આપણા ચહેરા પર બીજાના નખ શેના મારીને જાય છે ઉજરડો. તો માંદા પડવાનું પોસાય કદી કોઈ નહીં, માંદા પડવાનું પોસાય કદી કોઈ નહીં. સાંભળ્યા છે ડોક્ટરના ભાવ, અરે લીમડાને આવી ગયો તાવ, લીમડાના દાદા કે કઈ કઈને થાકી ગયો, જાઓ હજી ફાસ્ટ ફૂડ. તો ક્યારેક ખાઈએ બરોબર છે, પણ વારંવાર ટેવ પડી જાય ને તો તકલીફ પડી જાય. તો બાળ દોસ્તો, મજા પડી તમને? તો હવે તમને બધાને કહી દઉં, લ્યો ત્યારે કીડીબાઈ આવજો. બાય.